ટીના અને અમે લોકો આજે આવી રહ્યા છે એક નવી પ્રસ્તુતિ સાથે. ભારતનીતિ ઉપર એક નવી રેડિયો ચેનલ ચાલુ કરી છે. ઓબ્વિયસલી હમણાં ફર્સ્ટ એપિસોડ છે એટલે કદાચ તમને આ એપિસોડ મોડો ટેલિકાસ્ટ થશે, પણ જલ્દીથી અમને સબસ્ક્રાઇબ અને શેર કરી દેજો. અમે લોકો આવીશું, રોજ અલગ અલગ ટોપિક્સ પર વાતો કરીશું, તમને સરસ મજાના ગાયન સંભળાવીશું અને સાથે સાથે ઘણી બધી લવારી પંચાયત કરીશું,
થોડી ગપસપ કરીશું.
ના ના, હવે ગપશપ વાળી વાતો ના કર. ચાલ બોલ ટીના, તું શું કરવાની છે આજે?
આજે મેચનો સ્કોર, આજે મેચ રહી ગયો મારે જોવાનો. ચલો, મેચની ઇન્ફોર્મેશન શેર કરો.
તો મિત્રો, તમને સૌને જણાવી દઉં કે આજે ઇન્ડિયા વર્સિસ ન્યુઝીલેન્ડ ચેમ્પિયન્સ ટ્રોફીમાં ઇન્ડિયા મેચ જીતી ચૂક્યું છે. આપણે 249 રન કર્યા અને 205 રન પર ન્યુઝીલેન્ડને આપણે આઉટ કરી દીધા.
વાવ,
શ્રેયસભાઈ 79 રન કર્યા અને આપણા પટેલ, હાર્દિક પટેલ, એને 45 રન કર્યા અને અક્ષર પટેલે 42 રન કર્યા.
45
ઓબ્વિયસલી ગુજરાતીઓ બહુ સારા સ્કોર કર્યા છે આજે, એમના લીધે જ આપણે મેચ જીત્યા છે.
42 રન કર્યા.
પણ વરુણ ચક્રવર્તીએ 5 વિકેટ લીધી.
5 વિકેટ લીધી.
તો આજે super excited about this match અને let's hope કે સેમીફાઇનલમાં હવે મજા આવશે, રસાકસી રહેશે. ઓબ્વિયસલી ટોપ ઓર્ડર ચાલ્યો નથી, પણ એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે ટોપ ઓર્ડર પણ ચાલશે, કેમ નહીં ચાલે?
પણ
તો આપણે બધા ભગવાનને પ્રાર્થના કરીશું. અને એની જ સાથે હજુ તો આપણે સ્ટાર્ટ જ કરી છે આ વાતોને, તો આ વાતોને સ્ટાર્ટ કરતા પહેલા એક સરસ મજાનું સોંગ, શું કેવું છે ટીના?
સોંગ.
સરસ મજાનું સોંગ બધાને સંભળાવીએ? તો ચલો એક સરસ મજાનું સોંગ સંભળાવીએ. પેપરનો જ વોઇસ છે એટલે બહુ જ મજા આવશે.
दरिरा दरिरा रा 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 दरिरा रा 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 रा। ये मोह मोह के धागे से जाऊं कोई टोह टोह ना लागे, किस तरह गिरह ये सुलझे, है रोम रोम एक तारा। है रोम रोम एक तारा जो बादलों में से गुजरे।
ये मोह मोह के धागे तेरी उंगलियों से जा उलझे, कोई टोह टोह ना लागे, किस तरह गिरह ये सुलझे, है रोम रोम एक तारा।
है रोम रोम एक तारा जो बादलों में से गुजरे।
ये मोह मोह के धागे तेरी उंगलियों से जा उलझे, कोई टोहे टोहे ना लागे, किस तरह के है ये सुलझे। क्या बात है।
तू होगा जरा पागल तूने मुझको,
तू होगा जरा पागल तूने मुझको है चुना। कैसे दुनिया ने कहा, दुनिया ने कहा सब सुना। तू होगा
जरा पागल तूने मुझको है चुना। तू दिन सा है मैं रात आना, दोनों मिल जाए शामों की तरह।
ये मोह के धागे तेरी उंगलियों से जा उलझे, कोई टोहे टोहे ना लागे।
किस तरह गिरह।
તો આ હતા પેપોન, અને એ ઇન્ડિયન આઇડલમાં આવ્યા હતા અને એમને એક સરસ મજાનું સોંગ ત્યાંના કોન્ટેસ્ટન્ટની સાથે ગાયેલું અને આ જ સોંગ અમે તમારી સાથે શેર કર્યું.
વાહ.
અને મિત્રો, તમને બધાને કહી રાખું કે અમે લોકો રોજ લાઈવ આવવાના છે અને તમારી સાથે ઘણી બધી વાતો કરવાના છે, સાથે સાથે ઘણા બધા ન્યૂઝ ડિસ્કસ કરીશું, ઘણી બધી પંચાયત કરીશું, ઘણી બધી ઇન્ફોર્મેશન શેર કરીશું. અને ટીના છે જ અમારી પંચાયતિયન બેન, તો ટીના પણ પંચાયત કરવા ચોક્કસ આવી જશે, આજુબાજુની ખબરો લઈને આવશે. તો મિત્રો, એક પંચાયત તો મારે ચોક્કસ આજે કરવી જ છે. મેં લગભગ 50થી 60 વખત ડોનાલ્ડ ટ્રમ્પ અને ઝેલેન્સ્કીનો વિડીયો જોયો, જાણે એક બાયડી પોતાના વરને ધમકાવતી હોય કે you stupid president એમ કરીને એને જયારે ધમકાયો એમ, એટલે હું આમ વિચારમાં પડી ગયો કે બચારો સાવ એક તો બચારાને, હા, એટલે મને એવું થયું કે આવું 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 તો મારી બાયડી મને ધમકાવે છે એમ.
આશીષભાઈ ડરી ગયા. <laughs>
यार हिंदी में बोल लेता यार, पर ये गुजराती रेडियो चैनल है तो मैं क्या कर सकता हूँ इसमें, तो हिंदी में नहीं बात।
तो थोड़ा बाबा बाबा हिंदी चलेगा.
नहीं नहीं, आधा आधा पौना हिंदी नहीं चलेगा भाई, जा तू।
आधा आधा पूना हिंदी नहीं चलेगा.
नहीं, तू ગુજરાતી શીખ ભાઈ, ભાઈ ભાગ જા.
चलेगा चलेगा. <chuckles>
તો મિત્રો, એટલે બહુ જ મજા આવી હતી મને જ્યારે મેં ડોનાલ્ડ ટ્રમ્પને અને ઝેલેન્સ્કીને સાંભળ્યા.
અને આશીષભાઈ થોડા ડરી પણ ગયા હતા.
અને ના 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 ના, હા, એક્સપિરિયન્સ તો ઓબ્વિયસ વાત છે, પણ એમાં શું થયું ખબર છે કે એક વખત છે ને,
Experience, experience, experience. Victim, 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 victim.
ના, મને એવું લાગ્યું કે છે ને બચારો બચારો છે ને સાસરીમાં ગયો હોય ને સસરો ધમકાવતો હોય કે જા જતો રહે, ચાલ પાછો, નહીં મળે કશું.
સસરો નહીં, સાસુ, સાસુ, સાસુ.
હા, એ ગમે તે હોય એમ તો, એટલે ઠીક છે, હવે એને જે મજા કરવી તે કરી લીધી.
સાસુ.
પણ પછી શું થયું ખબર છે કે એક વખતે એને કાઢી મૂક્યો અને એ પણ જતો રહ્યો વ્હાઇટ હાઉસમાંથી. પણ હવે ઝેલેન્સ્કી પાસે કોઈ બીજો ઓપ્શન નથી, એટલે ઝેલેન્સ્કી બહુ દુખી હતો અને કદાચ દુઃખમાં ને દુઃખમાં મારા મુજબ એને આ જ સોંગ વિચાર્યું હશે, જે સોંગ પ્લીઝ બધા સાંભળો.
ના નથી હું જાણતી શું કામ શોધું છું હાથની મહેંદીમાં તારું નામ શોધું છું. સાજને શણગારનો ભાર લાગે છે, મન ભરેલા માંડવાથી દૂર ભાગે છે. તું મને લઈ જા આવી, તું મને લઈ જા, મન માહી હું એ જ માંગુ રે. તું મને શોધ્યા કરું, પણ હું તને પામ્યા કરું. તું લઈને આવે લાગણીનો સાથ તું લાંબી મજલનો આઝાદ, તું મારી ગઝલનો, તું અધૂરી વાર્તાનો છેડો રે. મીઠડી આ સજા છે, દર્દોની મજા છે, તારો વિરહ પણ લાગે વાલો રે. વાલમ આવો રે, આવો રે, વાલમ આવો રે, આવો રે. માંડી છે લવની ભવાઈ, હોતા થૈયા થૈયા ગા થૈયા થૈયા ગા. વાલમ આવો રે, આવો રે, જાવો રે, આવો રે. એવી આ દિલની સજાઈ, હે માંડી છે લવની ભવાઈ, હોતા થૈયા થૈયા ગા થૈયા થૈ તા થૈયા થૈયા ગા થૈયા.
તો આ સોંગ હતું લવની ભાઈ ફિલ્મનું અને ઐશ્વર્યા મજમુદારે એક લાઈવ કોન્સર્ટમાં આ પરફોર્મ કર્યું હતું.
હા સર.
તો આપ સૌના માટે એક સરસ મજાનું સોંગ પ્લે કર્યું. અને મિત્રો, એક વસ્તુ ખાસ જણાવી દઉં કે અમે લોકો અલગ અલગ રિલેશનશીપ પર એડવાઇસ આપવા માટે, અમારી સ્પેશિયલ એડવાઇસ આપવા માટે, મારી અને ટીનાની, એટલે આશીષની આશ અને ટીનાનો ત્રાસ ભોગવવો હોય તો ચોક્કસથી આ ચેનલ પર આવો અને ચોક્કસ તમને બહુ જ એન્ટરટેનમેન્ટ મળશે. અમે લોકો ફક્ત ખાલી સારી સારી અને મીઠી મીઠી વાતો નહીં કરીએ, અમે ભાઈ બહેન થઈ અને તમને લોકોને ખૂબ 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 પકાવીશું,
પકાવીશું.
એ મને ખબર જ છે. એટલે જેટલી ટીનાએ મને મારી આખી જિંદગીમાં લોહી પીધું છે એટલું લોહી હવે મારું વધી ગયું છે.
એટલું કોઈએ નથી પીધું, એટલું કોઈએ નથી પીધું.
એટલે મારે ચોક્કસ હવે બાકી બધા પર નાખી દેવી છે એને. એટલે ટીના બધાનું લોહી પીશે, ચોક્કસ પીશે એવો મને વિશ્વાસ છે. તો મિત્રો, તમને જે પણ કોઈ લવને લગતા પ્રોબ્લેમ્સ હોય તો તમે 8320608423, 8320608423 પર તમારી વોઇસ not મોકલાવો. અમે વોઇસ not તમારી પ્લે કરીશું અને તમારા લવ લાઈફના કે રિલેશનશીપના કોઈ પણ પ્રોબ્લેમ હશે એ અમે ડિસ્કસ કરીશું અને તમને એક સરસ મજાની એડવાઇસ આપીશું. તમારે નામ સરનામું જણાવવાની જરૂર નથી. તમારે તમારો અવાજ બદલીને, તમારો અવાજ ઘાટો પાડીને, તમારે બૂમો પાડીને, તમારે ધીમો રાખીને, જેમ કરીને તમારે તમારો વોઇસ કાઢવો હોય એમ કાઢી શકો છો. પણ ચોક્કસ તમે અમને વોઇસ not મોકલાવી શકો છો. અને સાથે સાથે બોર્ડની એક્ઝામ આવી રહી છે, બોર્ડની એક્ઝામમાં ખૂબ તૈયારી કરવાની જરૂર છે, સ્ટ્રેસ ફ્રી રહેવાની જરૂર છે અને બહુ બધું ભણવાનું, બહુ બધું.
અને ખાસ ખાસ મમ્મી પપ્પાઓને કહેવાનું, ખાસ મમ્મી પપ્પાને કહેવાનું
હા, પ્લીઝ પ્લીઝ ટીના, પ્લીઝ.
કે પોતાના પોતાના છોકરા ઉપર પ્રેશર નહીં નાખો, એને ફ્રેશ રહેવા દો અને સ્કૂલે ફ્રેશ થાય એવી રીતે એને ખવડાવી પીવડાવી એકદમ મોકલો, જેથી કરીને એ સ્કૂલમાં પેપર સારી રીતે આપી શકે.
હા,
પ્રેશર નહીં કરો પ્લીઝ. હા,
જો પ્રેશર તો જો પહેલી વસ્તુ છે કે એક વાત સમજી લેજો, પહેલું તો સ્ટુડન્ટ્સને કહી દઉં કે પ્રેશર એવું ના લેશો કે આ તમારી જિંદગીની છેલ્લી એક્ઝામ છે, એ ભૂલી જાઓ. બીજી વસ્તુ, મા બાપને એટલે કે પેરેન્ટ્સને એક વાત સમજાવી દઉં કે જે કરવાનો છે ને એ જે કરવાનો છે એનાથી વધારે કરી નથી શકવાનો. તમે એને સપોર્ટ કરશો તો મજા આવશે, તમે એને પ્રેશરાઇઝ કરશો તો ધીમે ધીમે એને તમારા પ્રત્યે પણ અણગમો બેસતો જશે. તો બેટર છે કે હવે રિઝલ્ટનો ફાઇનલ ડે છે, ઓબ્વિયસલી તમે મેચ પ્રેક્ટિસ સારી કરી હશે તો જ તમે સારું પરફોર્મ કરવાના છો. તો શાંતિથી સબ્જેક્ટને સમજીને સારી રીતે પેપર લખજો. Best of luck to all of you. અને સાથે સાથે બીજી અગત્યનો મુદ્દો કે ભણવાને અને સાથે સાથે રિલેક્સ રહેવાને, રિલેક્સેશનને બંનેને બેલેન્સ કરીને ચાલજો.
બેસ્ટ
એવું ન થાય કે ફક્ત બસ ભણ્યા જ કરીએ છીએ અને એવું પણ ન થાય કે ખાલી રિલેક્સ જ રહીએ છીએ. બરાબર? તો આ સાથે એક નવું અને ગીત જૂનું છે પણ બહુ જ સરસ છે અને ખૂબ સુંદર અવાજમાં છે.
સરસ છે.
તમે જણાવજો કે કોના અવાજમાં હતું. હું આ જાણી જોઈને આ તમારા માટે ક્વેશ્ચન મૂકીને જવાનો છું, તો સાંભળો આ સુંદર મજાનું ગીત.
કે કમેન્ટ બોક્સમાં આવવા દો.
लग जा गले के फिर ये हंसी रात हो न हो, शायद फिर इस जन्म में मुलाकात हो न।
Basically I love you because तुमने मेरे दिल को बहुत छू गई।
हमको मिली है आज ये घड़ियाँ नसीब से, जी भर के देख लीजिए हमको करीब से, फिर आपके नसीब में ये बात हो न हो, शायद फिर इस जन्म में मुलाकात हो न हो।
શાયદ ફિર સે
लग जा गले।
તો મિત્રો, અત્યારે દરેક સ્ટુડન્ટ પોતાની બુક્સને અથવા તો દરેક બુક્સ એ સ્ટુડન્ટને કહેતી હશે કે લગ જા ગલે ફિર યે હસી રાત હો ના હો, શાયદ ફિર ઇસ જન્મ મેં મુલાકાત હો ના હો.
<laughs> મુલાકાત હો ના હો.
આપણે બધા જ એવી ઈચ્છા રાખીએ છીએ કે દરેક જણ પાસ થઈ જાય, તો ઓબ્વિયસ છે કે પછી 12મા ધોરણની કે 10મા ધોરણની બુક સાથે કોને મુલાકાત ફરીવાર થવાની છે. પણ જેટલું બને એટલું સરસ મજાનું ભણી લેજો. તમને સૌને best of luck. Yes, best of luck to team India also, કે સેમીફાઈનલમાં ગયા છે અને સેમીફાઈનલમાં પણ સારું પરફોર્મ કરવાનું છે. આપણે ચેમ્પિયન્સ ટ્રોફી ઘરે લાવવાની છે.
લાવવાની છે.
અને જે હોસ્ટ કન્ટ્રી છે, ભાઈજાન, ભાઈજાન, તમે લોકોએ બહુ મજા કરી છે, પણ તમારાથી મેદાન સુકાવવા માટેનું મશીન નથી. તો હું અપેક્ષા રાખું છું કે થોડા ઘણા પૈસા કમાશો.
મેદાન સુકાય જ નહીં. મેદાન સુકાય.
ના, પણ પાકિસ્તાનમાં તો મેદાન સુકાતું જ નથી, તો હું તેવી અપેક્ષા રાખું છું કે ખૂબ ઝડપથી એ લોકો ચેમ્પિયન્સ ટ્રોફીમાં થોડા ઘણા પૈસા કમાઈ ચૂક્યા હોય, તો મેદાન સુકાવા માટેનું મશીન લઈ લેજો ને તમારા મેદાનો ઉપર છાપરા લખાવી દેજો પ્લીઝ, કેમ કે જો વરસાદ પડે છે તો લોકો પલળી જાય છે.
હા. તો આશીષભાઈ, આપણે ઇન્ડિયાથી છાપરા એને કરીએ ને મોકલીએ ને અહીંયાથી.
અમારા લોકો ના ના, હે ના ના, ઇન્ડિયામાં ગરીબો ઘણા છે, એમ આપણે પાકિસ્તાનના ગરીબોની ચિંતા કરવાની જરૂર નથી. હા, કદાચ એવું બને કે ગરીબો પોતાના છાપરા નાખી દે તો અમે એમને મોકલી આપીશું. તો એનીવેઝ, એ અલગ વાત છે. તો મિત્રો, આની સાથે આજનો આજ પ્રોગ્રામ અમે સમાપ્ત કરીએ છીએ અને અમે આશા રાખીએ છીએ કે તમને મજા આવી હશે. હજુ આવી ઘણી બધી વાતો, ઘણી બધી લપ લઈને ફરી વખત આવીશું આવતીકાલે. ત્યાં સુધી આપ સૌને ગુડ નાઇટ.
Good night.
Please અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, તમને ગમે તો શેર કરજો અને તમે ચોક્કસ, મેં તમને જેમ કહ્યું, તમારા ક્વેશ્ચન્સ, તમારા લવ હેટ રિલેશનશિપ્સ, ઇવન સાસુઓના રિલેશનશિપ્સ, ઇવન પતિ પત્નીના રિલેશનશિપ્સ, મા બાપના નહીં, મા બાપના નહીં, હા, રણવીર અલ્હાબાદિયા, રણવીર ઇલાહાબાદિયા, નહીં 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 નહીં, હા, એટલે તમારા મા બાપ સાથેના રિલેશનશીપ જેવા હોય તો એ ડિસ્કસ કરવા હોય તે પણ કરી શકશો.
સબસ્ક્રાઇબ કરજો. <laughs>
ભાષાનો સંયમ રાખજો, બરાબર? તો આપ સૌને bye bye, tata, good night અને ખૂબ ખૂબ ધ્યાન રાખજો તમારું. ટીના, તું પણ હવે જા અને ત્રાસ આપ તારી ઘરે, મને ત્રાસ ના આપીશ. આપ સૌને bye bye, good night.
Bye bye, good night.
Bye bye, good night.